મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ભાવનગરના એક એવા નિયમની જે આખા ભારતમાં એકમાત્ર ભાવનગરના રાજમાં જ હતો. તો વાત છે પ્રજાવત્સલ્ય મહારાજ શ્રી કૃષ્ણકુમારસિંહજીના ભાવનગરના એક નિયમની, જેમાં પ્રજાના ઘરમાં કદાચ ચોરી થઈ જાય તો રાજ દરબારમાં ચોરને પકડી આપે અને જો 3 દિવસમાં ચોર ન પકડાય તો રાજ દરબાર તરફથી જે ચોરી થઈ હોય એની ભરપાઈ પણ કરવામાં આવતી. તો વાત છે ઈસ 1954 આજુબાજુની, જ્યારે દેશ આઝાદ થઈ ગયો હતો અને ભાવનગરના મહારાજ શ્રી Krushnakumar Sinhji ભાવનગરના 1800 પાદર સાથે ઘણી બધી સંપત્તિ દેશ માટે અર્પણ કરીને માત્ર 1 રૂપિયાના માસિક વેતન પર મદ્રાસમાં ગવર્નર તરીકે સેવા આપી રહ્યા હતા. ત્યારે એક દિવસ બને છે એવું કે ભાવનગરમાં Tana ગામનો એક ખેડૂત રોજની જેમ પોતાના 2 બળદ સાથે ખેતરમાં આખો દિવસ કામ કરીને રાત્રે જમીને સૂઈ જાય છે. સવારે ખેડૂત જાગીને જોવે ત્યારે બળદ નથી હોતા. તે બળદને શોધે છે, પરંતુ 2-3 દિવસ શોધ્યા પછી પણ ના મળે. એટલે ભાવનગરના Nilambag Palace છે ત્યાં ચાલીને પહોંચે છે. ખેડૂતને એવી કોઈ પણ જાણ નહોતી કે દેશ આઝાદ થઈ ગયો છે અને હવે રજવાડા નથી રહ્યા. ખેડૂતને માત્ર એટલી ખબર કે પ્રજાના ઘરમાં ચોરી થાય તો રાજ દરબાર ચોરને પકડી આપે અને જો 3 દિવસમાં ચોર ના પકડાય તો રાજ દરબાર તરફથી જે ચોરી થઈ ગઈ હોય એની ભરપાઈ કરવામાં આવે. એટલે પોતાની ફરિયાદ લઈ નીલમબાગ પહોંચે છે અને કહે છે કે મહારાજને મળવું છે. એટલે ત્યાં ખેડૂતને પૂછવામાં આવ્યું કે કેમ મહારાજને મળવું છે? ખેડૂતે કહ્યું, મારા બળદ ખોવાઈ ગયા છે અને અહીં Tana ગામથી આવ્યો છું, એમ બાપુને કહો ને. એટલે એમને કહ્યું, મહારાજ તો મદ્રાસ છે. ખેડૂતે પૂછ્યું, મહારાજ ક્યારે આવશે Bhavnagar? એટલે એમને કહ્યું, હમણાં તો નક્કી નથી આવવાના. એટલે ખેડૂતે મદ્રાસ જવાનું નક્કી કર્યું. ખેડૂત ટ્રેનમાં બેસીને મદ્રાસ પહોંચે છે અને ત્યાં જઈને ખેડૂત કહે છે, મારે Krushnakumar Sinhji મહારાજને મળવું છે. મહારાજને એમ થાય છે કે કોઈ જાત્રા કરવા આવ્યું હશે. એટલે મહારાજે ખેડૂતને બોલાવીને પૂછે છે કે ભાઈ, અહીંયા જાત્રા કરવા આવ્યા છો? ખેડૂત કહે છે, ના ના બાપુ, ચાઈને અહીં તમને જ મળવા આવ્યો છું. મહારાજ કહે છે, ચાઈને અહીંયા ઠેઠ? ખેડૂત કહે છે, હા બાપુ. મહારાજ કહે છે, કારણ શું? ખેડૂત કહે, બાપુ, મારા બળદ કોક લઈ ગયું છે. બાપુ કહે છે, નથી મળ્યા? ખેડૂત કહે છે, ના બાપુ, 15 દિવસ જેવું થવા આવ્યું હશે, 10 જેટલા દિવસની તો ટ્રેનમાં મુસાફરી કરીને અહીં આવ્યો છું. બાપુ કહે છે, કેટલાના બળદ હતા? ખેડૂત કહે, બાપુ, 250 250 વાળી એમ 500ની બળદની જોડ હતી.
બાપુ કહે, ક્યારે લઈ ગયા? khedut કહે છે, રાત્રે જમીને સૂઈ ગયો, સવારે જાગ્યું અને જોયું તો balad નહોતા. બાપુ કહે, રાત્રે સૂતો હતો ને સવારે લઈ ગયા? khedut કહે, હા. બાપુ કહે, આ જો, અમે જાગતા હતા અને દિવસે બધું લઈ ગયા. મહારાજ કહે છે, પણ અહીં આવ્યા છો એટલે 5000 રૂપિયા લેતા જાઓ. અને મહારાજે ખેડૂતને ટ્રેનમાં આવવા જવાનો ખર્ચો પણ અલગથી આપ્યો. એટલા માટે જ Maya Bhai Ahir કહે છે, કૃષ્ણકુમાર સિંહજીને મદ્રાસના ગવર્નર બનાવ્યા એના કરતા એકવાર ભારતના વડાપ્રધાન બનાવ્યા હોત ને તો દેશની પરિસ્થિતિમાં ઘણો બધો સુધારો થઈ જાત. તો આવી જ ભાવનગરના ઇતિહાસ અને ભાવનગરના મહારાજશ્રીની ઘણી બધી વાતો અને કિસ્સાઓને સાંભળવા માટે યુટ્યુબ પર Dil Thi Bhavnagri ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બની શકે તો તમારા બધા જ ગ્રુપમાં વીડિયો શેર કરી દેજો.